દોસ્તો, કર્મનું ફળ કેવી રીતે મળે છે તે આપણે આજની કહાનીમાં જોવાના છીએ. તે પહેલાં તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો દોસ્તો, આપણે કહાનીની શરૂઆત કરીએ. એક નાનકડું એવું ગામ હોય છે અને તેની રચના એવી રીતે થયેલી કે તે ગામ સુધી પહોંચવા માટે માત્ર એક જ સાધન ઉપલબ્ધ હોય છે. તે ગામ સુધી પહોંચવા માટે હોડીનો ઉપયોગ થાય છે અને તે ગામ સુધી પહોંચવા માટે એક જ હોડી કાર્યરત હોય છે. એક દિવસ થાય છે એવું કે તે ગામમાં રોગચાળો ફેલાઈ જાય છે, એટલે તે ગામ મૂકીને બધા જ લોકો જવા લાગે છે. તે ગામને છોડીને બધા લોકો જતા રહે છે અને અંતે જતા અમુક લોકો તે ગામમાં રહી જાય છે. અને જે હોડી ચલાવતો હોય છે તે નાવિક હવે કહેતો જાય છે કે હવે આ છેલ્લો ફેરો છે, આ ફેરા પછી હું આ ગામમાં પાછો ક્યારેય નહીં આવું. એટલે જ્યારે તે છેલ્લો ફેરો ભરતો હોય છે ત્યારે એક ગામનો ભિખારી આવીને કહે છે કે હે નાવિક, તું મને પણ સાથે લઈ જા. એટલે નાવિક કહે છે કે તમે થોડી વાર ઊભા રહો, પહેલાં હું જોઈ લઉં કે કેટલા લોકો આ નાવમાં બેસી શકે છે. એટલે હોડી ધીમે ધીમે ભરાવા લાગે છે અને છેલ્લે એક જગ્યા ખાલી હોય છે. એટલે ત્યારે જે ભિખારીને પોતાની હોડીમાં બેસાડવા જાય છે ત્યાં પાછળથી એક અવાજ આવે છે કે ઊભો રહે, મારે પણ આવવાનું છે. એટલે નાવિક અને જે નાવમાં બેસેલા લોકો પાછળ ફરીને જોવે છે તો તે ગામનો જમીનદાર હોય છે. તેણે ગામના લોકોને લૂંટી લૂંટીને ઘણી બધી ધન દોલત સંપત્તિ એકઠી કરી લીધેલી હોય છે. એટલે લોકો વિચાર કરે છે કે આ જમીનદારને અત્યારે શું આવવાનું થયું, અત્યારે છેલ્લે એક જગ્યા બાકી હતી અને આ ભિખારીને સાથે લઈ જવાનો હતો. અને આ જમીનદારના જે પરિવારના લોકો છે તે પણ આનાથી કંટાળીને ગામ છોડીને ભાગી ગયા હોય છે. એટલે હવે જમીનદાર કહે છે કે મારી પાસે ઘણા બધા પૈસા છે, ધન સંપત્તિ છે, જો તું નાવિક મને લઈ જઈશ તો હું તને આ બધી ધન સંપત્તિ આપી દઈશ. એટલે નાવિક વિચારમાં પડી ગયો અને નાવિકે જે નાવમાં બેસેલા લોકોને કહ્યું કે હવે આપણે કોને સાથે લઈ જવા, આ ભિખારીને કે આ જમીનદારને? આ નિર્ણય હું નાવમાં બેસેલા લોકો પર છોડું છું. એટલે નાવના લોકો, જે નાવમાં બેસેલા લોકો છે તે આપસમાં વાત કરે છે અને વિચાર કરે છે કે હવે આપણી સાથે હોડીમાં કોને બેસાડીને લઈ જવો. બધાએ ચર્ચા કરીને પછી અંતે જાતા એક નિર્ણય લીધો કે આ જમીનદારે તો આપણી પાસેથી ઘણા બધા વ્યાજના રૂપિયા અને ઘણા બધા આપણને છેતર્યા છે અને આપણી બધાની જમીન પણ પડાવી લીધી છે. અને આ ભિખારી ભલે અત્યાર સુધી ભીખ માગતો, પણ એણે આપણને આશીર્વાદ પણ ઘણા બધા આપ્યા છે, તો આપણે આ ભિખારીને જ સાથે લઈ જવો જોઈએ. એટલે હવે આ જે બહાર જમીનદાર છે તે ભિખારીને કહે છે કે હું મારી બધી ધન સંપત્તિ તને આપી દઈશ, મને તું આ હોડીમાં બેસવા દે અને આ બધી ધન સંપત્તિ તું મારી લઈ લે.
એટલે ભિખારી પણ કહે છે કે તેમને જેટલો જીવ વહાલો છે એટલો મને પણ મારો જીવ વહાલો છે, અને હું જ નહીં રહું તો આ બધી ધન સંપત્તિનું હું શું કરીશ, એટલે હોડીમાં તો હું જ જઈશ. એમ કરીને ભિખારી હવે હોડીમાં બેસી જાય છે અને જમીનદાર ત્યાં ઊભો ઊભો રડવા લાગે છે અને કહે છે કે મારા ખરાબ કર્મનું પરિણામ આજે મને મળી ગયું. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી એ જ સાર મળે છે કે સમય મળે ત્યાં સુધી આપણે સારું કર્મ કરતા રહીએ તો ભગવાન એક સમયે તેનું ફળ આપણને જરૂર સારું એવું આપશે. અને જો આપણે ખરાબ કર્મ કર્યું હશે તો અંતે જતા ગમે તેટલા રડીશું, ધમ પછાડા કરીશું તો પણ તે આપણે ભોગવવું જ પડશે. એટલે સમય મળે ત્યારે આપણે સારું કર્મ કરતા રહો અને જરૂરિયાતમંદ લોકોને કામમાં આવતા રહો. તે જ સાચું જીવન છે, તે જ સાચું સત્ય છે. દોસ્તો, આ કહાની તમને સારી લાગી હોય તો આ કહાની તમારા ફેમિલી મેમ્બર, દોસ્તો, મિત્રો સુધી જરૂરથી પહોંચાડજો અને આ વિડીયોને એક લાઇક આપી દેજો. Thank you દોસ્તો.